નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ચારે બાજુ વાવાઝોડું અને તોફાન મચી રહ્યું છે. જી હા મિત્રો, ચારે બાજુ વરસાદ અને તોફાનનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયા ચાર સમૂહ લગ્ન હતા અને મેરેજમાં ચારે બાજુ વાવાઝોડું આવ્યું છે અને ચારે બાજુ તેમના ડીજે અને બધું પડદા બરદા બધું ઉડવા લાગ્યું છે. તેમનો મંડપ પણ ઉડી જાય છે. ચારે બાજુ લોકો આ મંડપને પકડી રાખે છે, પણ મંડપ છે તો પકડવાનું નામ જ નથી લેતું અને આ વાવાઝોડું છે તો શાંત રહેવાનું નામ પણ નથી લેતું અને ચારે બાજુ અત્યારે વાવાઝોડું અને જોરદાર વરસાદ આવી રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ભારે અતિ વરસાદ અને ભારે વાવાઝોડું પણ ફૂંકાઈ રહ્યો છે. પવન સાથે જોરદાર વરસાદ આવી રહ્યો છે. આ 13 તારીખનો વીડિયો છે. જી હા મિત્રો, લગ્ન યોજાઈ રહ્યા હતા તેનું તો બાપડાનું અત્યારે સત્યાનાશ જ ગયો હશે, કેમ કે મિત્રો આમાં જેના લગ્ન થઈ રહ્યા છે એનું તો બાપડાનું દિવાળું ફૂંકાઈ ગયું હશે. તમને જોઈ શકો છો કે ચારે બાજુ મંડપ પણ ઉડી ગયા છે, ડીજે પણ ઉડી ગયું છે અને લોકો ચારે બાજુ મંડપ પકડીને ઊભા રહ્યા છે, પણ મંડપ તો ઉડી જાય રહ્યો છે. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.